આજરોજ પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયના અસામાજિક તત્વો દ્વારા તાળા તોડવાની કોશિશ કરવામાં આવી હતી.
મને લગભગ સાડા દસ ને પાંચ મિનિટે મિસ્ટર આનંદરાવનો ફોન આવ્યો હતો કે આપણે ત્યાં દરવાજાનું ક્લેમ્પ કોઈએ તોડી કાઢ્યો છે, તો શું કરીશું? તો મેં કીધું હું પહોંચું છું ઓફિસે. તો કે હું પણ પહોંચું છું ને તમે પણ પહોંચો. અને પછી અમે અહીં આવીને જોયું તો દરવાજાનો ક્લેમ્પ કાપી કાઢેલો હતો. અને એટલે પછી અમે ડિસ્કસ કરી અને શું કરવું, તો પછી એકસો એક નંબરને ફોન કર્યો. અમે ખોલ્યું નથી અને તરત ફોન કરીને કહ્યું કે ભાઈ, આ રીતે અમારી ઓફિસમાં આવી ઘટના બની છે, તમે આવીને જોઈ જાઓ. તો પછી અમે આગળ ઓફિસ ખોલીને જોઈએ કે શું ચોરાયું એ અમને કંઈ ખબર છે નહીં. અને ત્યાર પછી પોલીસ પંદર એક મિનિટમાં આવી ગઈ અને હવે પછી એમણે જોયું તો તૂટેલું હતું આગળનું લોક, એ પેલું ક્લેમ્પ તૂટેલો હતો ખાલી. પછી અમે અંદર આવીને બધું ચેક કર્યું તો કોઈ વસ્તુની ચોરી થઈ નથી, બધું વસ્તુ ટેક કન્ડિશનમાં હતી અને કોઈ અડક્યા નથી એ વખતે વસ્તુને, જેવું હતું એવું જ હતું. અને ગઈકાલે બી અમે મૂકેલી વસ્તુ બી બધી અમે ચેક કરી, કોઈ વસ્તુ અડક્યા નથી. આવી જસવંત રાજપૂત.
શું નામ છે તમારા દાદા?
હા, હું ભાવિશા પરમાર, મહિલા વડોદરા શહેર પ્રમુખ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી.
શું ઘટના બની છે?
એકચ્યુઅલી અમારા ઉપર અમારા ઓફિસ ઇન્ચાર્જ જશવંત કાકાનો સવારે ફોન આવ્યો હતો કે જ્યારે એ ઓફિસ પર આવ્યા ત્યારે ઓફિસના દરવાજા લોક્સ તૂટેલા હતા અને દરવાજા ખુલ્લા હતા.
કેટલા વાગે ઘટના બની, શું કશું ખબર છે?
એકચ્યુઅલી એ તો અમને ખબર નથી, પણ અમને ઓફિસ દસ વાગે ઓપન થાય છે, એટલે દસ વાગે અમારા જે ઓફિસ ઇન્ચાર્જ અહીંયા આવ્યા ત્યારે એમણે જણાવ્યું અમને બધાને ફોન કરીને.
તમારા ઓફિસમાંથી કંઈ સામાન ચોરી થયો?
ઓફિસમાંથી દરવાજા ઓપન છે, પણ કોઈ એવો સામાન કિંમતી ગયો હોય એવી કોઈ અત્યાર સુધી જાણ થઈ નથી.
પોલીસને જાણ?
હા, પોલીસને જાણ કરી દીધી હતી. પોલીસ આવીને ગયા છે અને એમને બી શ્યોરિટી આપી છે કે આજથી અહીંયા આગળ આ ઓફિસ પર એ લોકો બી નિગરાનીમાં રાખશે અને નાઇટમાં બી એમના પોલીસ લોકો અહીંયા અવર જવર ચાલુ રાખશે.
કઈ સ્થળ પર થયું છે?
આ મારી ઓફિસ છે, બરોડા ઓફિસ કાર્યાલય, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જે બરોડામાં કાર્યાલય છે એ કાર્યાલય છે, યતેશ્વર મહાદેવ મંદિર પાસે, સયાજીગંજ.